તો ગુજરાત વકફ બોર્ડની કચેરીમાં બજરંગ દળના કાર્યકર્તાઓ ઘૂસી ગયા છે. જી હા, વકફ કચેરીની અંદર બજરંગ દળના કાર્યકર્તાઓ ઘૂસ્યા છે. વકફ બિલના સમર્થનમાં અભિયાન ચાલી રહ્યું છે. બજરંગ દળે વકફ બિલના સમર્થનમાં અભિયાન ચલાવ્યું છે. વકફ બોર્ડની કચેરી ઉપર જ ક્યુઆર કોડના સ્ટીકર લગાવ્યા છે. હિન્દુઓની પચાવી પડેલી જમીનો કબજે કરવાની માંગ કરાઈ છે. વકફ બોર્ડની જમીનો કબજે કરવાની પણ માંગણી કરાઈ છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે ક્યુઆર કોડ સ્કેન કરાવ્યા છે. વકફ બિલના સમર્થનમાં લોકો પાસે આ ક્યુઆર કોડ હાલમાં સ્કેન કરવામાં આવ્યા છે.
ભારત માતાનો અંબાજીનો પવિત્ર તહેવાર આખા ગુજરાતમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, તો દરેક દરેક જે મંડપો બાંધ્યા છે ત્યાં ત્યાં એક સ્કેનર પણ ગોઠવવામાં આવ્યા છે. અને વકફ બોર્ડ જે કાયદા છે એ તમામ હિન્દુઓ વિરોધીના વિરોધીના કાયદા છે અને વકફ બોર્ડે હિન્દુઓના મંદિરના મંદિરની અને હિન્દુઓની જમીન જે પચાવી પાડી છે એ ખરેખર સરકારે એને કબજામાં લેવી જોઈએ, વાપસ લેવી જોઈએ. અને જે દેશમાં, ભારત દેશમાં જે હિન્દુ વિરોધી તત્વો હોય તો વકફ બોર્ડના કાયદા જે છે એ હિન્દુ વિરોધી છે, એ બિલકુલ ચલાવી લેવામાં આવે નહીં. અને ભારત દેશમાં રહેવું હોય તો ભારત દેશના કાયદાનો એમને ચુસ્તપણે અમલ કરવો જોઈએ. વિશ્વ હિન્દુ પરિષદ અને સમગ્ર હિન્દુ સંગઠન આના વિરુદ્ધમાં છે, એટલે તાત્કાલિક ધોરણે વકફ બોર્ડે જે કાયદો કર્યો છે એ રદ લેવો જોઈએ અને જેની મિલકતો જે કબજામાં લીધી છે વકફ બોર્ડે એ પાછી લેવી જોઈએ.
તો વકફ બોર્ડની જમીનો કબજે કરવાની માંગણી કરાઈ છે, જેના કારણે વિશ્વ હિન્દુ પરિષદે હલ્લાબોલ કર્યો છે. બજરંગ દળના કાર્યકર્તાઓ વકફ બોર્ડની કચેરીમાં ઘૂસી ગયા હતા અને આપ જોઈ રહ્યા છો વકફ બિલના સમર્થનમાં અભિયાન પણ હાલમાં ચાલી રહ્યું છે. બજરંગ દળે વકફ બિલના સમર્થનમાં આ અભિયાન ચલાવ્યું છે. આપ જોઈ રહ્યા છો ક્યુઆર કોડ ના સ્ટીકર લગાવ્યા છે. જમીન હડપવાના મામલે સ્ટીકર્સ પણ લગાવવામાં આવ્યા છે. દાનિશ કુરેશી એમાં એમના નેતા મળશે જોડે છે. દાનિશભાઈ, આ વકફ બોર્ડની ઓફિસ પર ક્યુઆર સ્કેન કરવામાં આવી રહ્યો છે ને કહી રહેવામાં આવ્યું છે કે જમીનો જે કબજે કરાઈ છે પાછી આપવાની માંગ કરવામાં આવી છે કેટલાક હિન્દુ સંગઠનો તરફથી. શું કહેશો આપ?
જો જમીન જે છે એ કોઈની પર્સનલ વ્યક્તિગત આપેલી નથી, એ અમારા વડવાઓએ ધાર્મિક સ્થાનો માટે, ઇસ્લામ ધર્મ માટે આપેલી છે. અને બીજા નંબરની વસ્તુ એવી છે કે વકફ બોર્ડની ઓફિસ પર જે રીતે ટાર્ગેટ કરવામાં આવ્યો છે એનો અર્થ એવો થાય છે કે સરકાર ક્યાંક ક્યાંક મૂક પ્રેક્ષક નહીં પણ કોન્સ્પિરેટર તરીકે જ દેખાઈ રહી છે. કારણ કે ત્યાં જૂના સચિવાલયના પ્રિમાઇસીસની અંદર આ રીતની જો આ રીતના સંગઠન કરતા હોય તો એ દિવસો દૂર નથી જ્યારે સચિવાલયની અંદર પણ ઘૂસી જશે અને આ જ રીતનો અરાજક વાતાવરણ બનાવશે.
બિલકુલ, તો આ વકફ બોર્ડને જે બિલ આવ્યું છે એને લઈને પણ બહુ જબરજસ્ત વિરોધ થઈ રહ્યો છે અને કહી રહ્યા છે કે આ તાત્કાલિક એનો અમલ થવો જોઈએ અને તાત્કાલિક આ લાગુ થવું જોઈએ, જેના કારણે જે જમીનો હડપવામાં આવી છે, મૂળ એવું કહેવાય છે કે જમીનો હડપી લેવામાં આવી છે, આ પ્રકારની વાત છે.
જમીનો જે છે એ અમારા અમારી માલિકીની છે. ટ્રસ્ટો જે છે એના એના માલિકો અમે છીએ, અમારા વડવાઓ છે અને ધર્મના નામે ધર્મના આધારે જ એને એલોકેટ કરવામાં આવેલી છે. એટલે બીજી તો કોઈ વસ્તુ નથી. રહી ગઈ વાત બિલની, તો બિલ જે છે એ મુસ્લિમ સમાજ અને સરકાર વચ્ચે છે. એમાં આ જે વાત સંગઠનો કરી રહ્યા છે એનો હેતુ શું છે તમે સમજી શકો છો. એ લોકોને તો કંઈક લેવા દેવા જ નથી. આ વાત છે સરકારની અને મુસ્લિમ સમાજની.
તો આ જે અભિયાન જે ચાલી રહ્યું છે એને કઈ રીતે જોઈ રહ્યા છો તમે? હવે તો વકફ બોર્ડની ઓફિસ સુધી આ મામલો પહોંચી ગયો છે ને ક્યુઆર ક્યુઆર કોડ સ્કેન કરવામાં આવી રહ્યો છે, બે જાણકારી મળે લોકોને.
ભાઈ, હવે જે રીતે ચાલી રહ્યું છે, આપણે જોયું Surat માં બે દિવસ પહેલા જે રીતનો વાતાવરણ હતો, એમાં ભારતીય જનતા પાર્ટીના ટોપ તમામ ટોપ મોસ્ટ નેતાઓ ત્યાં સ્થળ પર પહોંચી જાય છે. પછી ત્યાંના મેયર, Surat ના મેયર એવું કહે છે કે મુસ્લિમોને છોડવામાં નહીં આવે. બીજી બાજુ જૂના સચિવાલયની અંદર ક્યુઆર કોડ સ્કેન કરવા માટે ત્યાં ચોંટાડવામાં આવે છે. હિન્દુ હિન્દુ સંગઠનોએ જો જૂના સચિવાલયને બાનમાં લઈ લીધો હોય તો પછી બીજી શું અપેક્ષા રાખી શકાય એમની પાસે?
ને જે આ સંગઠનો છે એમ કહે છે કે આ હિન્દુઓની પચાવી પડેલી જમીનો છે એને કબજે કરવાની માંગ કરવામાં આવી રહી છે.
મારી વાત સાંભળો, આની અંદર એમનું કઈ જ લેવો લેવા દેવા છે જ નહીં. આ જે જમીનો છે અમારા વડવાઓ ઇસ્લામ ધર્મને માટે આપેલી છે, ધાર્મિક સ્થાન માટે આપેલી છે, ધાર્મિક ઉપયોગ માટે આપેલી છે. ખાલી જમીનો જ નથી, એ સિવાય બીજું ઘણું બધું છે.
તો બિલકુલ બિલકુલ આભાર દાનિશભાઈ. તો આપ જોઈ રહ્યા છો કે વીએચપી અને બજરંગ દળના બિલના સમર્થનમાં આ વિરોધ, સંશોધન બિલના વિરોધમાં આપ જોઈ રહ્યા છો ક્યુઆર કોડની વાત કરવામાં આવી રહી છે. વકફ બિલ પર ક્યુઆર કોડ અભિયાન ચાલી રહ્યું છે. જ્યાં મુસ્લિમો વિરોધ અને હિન્દુઓના સમર્થનમાં અભિયાન ચાલી રહ્યું છે. વકફ બિલ પર સોશિયલ મીડિયામાં સંગ્રામ પણ ચાલી રહ્યો છે. શું ક્યુઆર કોડથી સમાધાન મળશે? વકફ બિલ પર સોશિયલ મીડિયા પર હાલમાં આ સંગ્રામ ચાલી રહ્યો છે. વકફ ક્યુઆર કોડ એલાને જંગ થઈ ચૂક્યું છે અને આપ જોઈ રહ્યા છો મુસ્લિમો વિરુદ્ધ અને હિન્દુઓના સમર્થનમાં આ અભિયાન હાલમાં ચાલી રહ્યું છે. વકફ બિલ પર આ સોશિયલ મીડિયામાં પણ સંગ્રામ ચાલ્યો છે.
જો આપણા દેશમાં બધા ધર્મના જે સ્થાનો છે એના ટ્રસ્ટીઓ કે એનું સંચાલન કરવાની જવાબદારી જે તે ધર્મના લોકોની છે. ચાહે હિન્દુ મંદિરો હોય કે આશ્રમો હોય, જૈન સમાજનું હોય તો જૈન સમાજ કરે છે, ગુરુદ્વાર હોય તો શીખ સમાજ કરે છે, ચર્ચ હોય તો ખ્રિસ્તી સમાજ કરે છે. એમ મુસ્લિમોના મસ્જિદ, મદરસા કે બીજી કોઈ પણ એવી મિલકત હોય, દરગાહ હોય તો એનું સંચાલન લગભગ મુસ્લિમ સમાજના લોકો કરતા આવે છે.
સરકારે કાયદાને બદલવા માટે નવું એમેન્ડમેન્ટ બિલ લાવ્યા, એની સામે વિપક્ષ તો સંસદમાં વિરોધ કર્યું, પરંતુ એનડીએના સાથી દળો પણ એની ફેવરમાં ન હતા, એટલે એ જેપીસી સમક્ષ ગયો છે. જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીએ એક જાહેરાત આપી કે જે દેશના નાગરિકો હોય એમાં જે કંઈ વાંધા સૂચન રજૂ કરવા હોય કરવા જોઈએ. બજરંગ દળ કે વીએચપીને પણ અધિકાર છે કે એના વાંધા સૂચનો રજૂ કરવા જોઈએ, પરંતુ સચિવાલય સરકારી પરિસરમાં, ઇમારતની પરિસરમાં જઈને, ગુજરાત રાજ્ય વકફ બોર્ડની ઓફિસ પાસે જઈને જે પ્રમાણે એ લોકો વિરોધ દર્શાવી રહ્યા છે, હું માનું છું કે એ જાણી જોઈને એ કોમી વૈમનસ્યનું વાતાવરણ આપણા રાજ્યમાં ઊભું કરવાનો પ્રયાસ કરે છે. સરકારે આવા લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. ગુજરાત રાજ્ય વકફ બોર્ડના ચેરમેન જે છે એ ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના પણ અધ્યક્ષ છે, એટલે એ અધ્યક્ષને હું વિનંતી કરું છું કે નૈતિકતાના ધોરણે આ બજરંગ દળના કાર્યકર્તાઓની સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ અને બજરંગ દળને વિરોધ કરવો હોય તો લોકોની વચ્ચે જાય, ત્યાંથી એને જે સ્કેન કરીને જે વિરોધ કરવો હોય, જે વાંધો સૂચન કરવું હોય કરી શકે, પરંતુ આવી રીતે સરકારી ઇમારતમાં કરીને જે સરકારનું આમાં ખરાબ દેખાય છે, એટલે સરકારે નૈતિકતાના ધોરણે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.